ગણપતિ બાપ્પા
ગણપતિ બાપ્પા.
અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલા વંદેમાતરમ વિસ્તાર ખાતે વંદેમાતરમ ચોકના રાજા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલા વંદેમાતરમ વિસ્તારમાં વંદેમાતરમ કા રાજા ગણેશ મહોત્સવનું પાંચ દિવસનું આયોજન વંદેમાતરમ ગ્રુપ ગણેશ યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. જેમાં ગણેશ ચતુર્થીના દિવસે સમગ્ર વંદેમાતરમ વિસ્તારમાં ગણેશજીની શોભાયાત્રા બાદ વંદેમાતરમ ચોક ખાતે શાસ્ત્રોક્ત વિધિ પૂજન બાદ સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારે સાથે જ રાત્રે આરતી બાદ પ્રથમ દિવસે ભજનનું પણ આયોજન કરાયું હતું. ત્યારે આયોજકોના જણાવ્યા અનુસાર બીજા દિવસે આરતી અને ત્યારબાદ સુંદરકાંડના પાઠનું પણ આયોજન કરાયું હતું. ત્યારે આ ઉત્સવ દરમિયાન આગામી દિવસોમાં પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમો, બાપાની વિદાય શોભાયાત્રા, ગરબા, લોક ડાયરો સાથે ગણેશજીની વિદાય કરીને વિસર્જન કરવામાં આવશે. ત્યારે આ પાંચ દિવસ દરમિયાન સમગ્ર વંદેમાતરમ વિસ્તારની અંદાજિત બસો જેટલી સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં ગણેશજીના દર્શન કરીને વિવિધ ધાર્મિક કાર્યક્રમો દ્વારા સમગ્ર વંદેમાતરમ વિસ્તારનો ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો.
અ, મારું નામ પટેલ બ્રિજેશ કુમાર લક્ષ્મણભાઈ છે. હું અહીંયા સ્થાનિક રહેવાસી છું. આમ તો કોરોના કાળ પહેલાં અમે લોકો કરતા હતા, પછી કોરોના પછી અમે થોડું સ્ટોપ કર્યું હતું, એના પછી આ ફરીથી શરૂઆત કરી છે. આ વખતે અમે ગણપતિ પાંચ દિવસ માટે કરવાના છીએ અને એમાં અ, ચાર દિવસ અમે રાત્રિ પ્રોગ્રામો રાખ્યા છે, જેમાં ગઈકાલે અમે ભજનનું આયોજન કર્યું હતું. આજે સુંદરકાંડનો અ, સુંદરકાંડનું આયોજન છે. આવતીકાલે અ, સરસ મજાનો ડાયરો રાખ્યો છે અને એના પછી ગરબાનું આયોજન રાખ્યું છે અને પાંચમા દિવસે અમે લોકો વિસર્જનનું બહુ મોટા પાયે અમે તૈયારીઓ કરેલી છે. અ, પહેલાં અમે કરતા હતા ત્યારે ખાલી બાપાની સ્થાપના જ કરતા હતા, પણ આ વખતે અમે લોકોએ અ, એરિયામાં જાગૃતિ અને એકતા લાવવા માટે અ, અમે રાત્રિ પ્રોગ્રામોનું પણ આયોજન કર્યું છે.
મારું નામ પાર્થ પટેલ છે અને આ વખતે અમે દર વખતે સ્થાપના કરતા હોઈએ છીએ દાદાની, પણ આ વખતે એરિયામાં દરેક લોકો ભેગા થઈને આપણા હિન્દુત્વ માટે કંઈક કાર્યક્રમ કરે એના માટે અમે આ વખતે ગણેશ સ્થાપનાનું આયોજન કર્યું છે અને ચાર દિવસના રાત્રિ પ્રોગ્રામોનું આયોજન કર્યું છે. એમાં પહેલા દિવસે ભજન મંડળ, બીજા દિવસે સુંદરકાંડ, ત્રીજા દિવસે ડાયરો અને ચોથા દિવસે ગરબાનું આયોજન કર્યું છે. અને એમાં આજે આજે અહીંયા સુંદરકાંડનું આયોજન બહુ મસ્ત છે, બરાબર. અને અમારા ગણેશ યુવક મંડળ અને વંદેમાતરમ ગ્રુપ દ્વારા આયોજન થઈ રહ્યું છે. આશરે વંદેમાતરમ અને ન્યૂ ગોતાની બસો સોસાયટીઓ આવરી લે છે.
મારું નામ ભાવેશ પટેલ છે અને જેમ આઝાદી વખતે ચળવળ માટે લોકમાન્ય તિલકે ગણેશ મહોત્સવની શરૂઆત કરેલી, એ જ રીતે અમે આ ગોતા એરિયામાં અને વંદે માતરમમાં ખાસ એકતા અને જ્યારે દેશને હવે સાચા સનાતની ઉજાગ્રતાની જ્યારે જરૂર છે એ વખતે અમે ખાસ આ ગણેશ મહોત્સવનું આયોજન કરેલું છે અને સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું, કે જેથી દરેક વર્ગ, દરેક ઉંમરના બાળકો, વડીલો અને બધા આનંદથી આ ઉત્સવને મજા માણી શકે અને સારી રીતે એકતા અને સારી રીતે એક પવિત્રતા માહોલ સર્જાય એ માટેનું આજે યુવા મિત્રોએ પણ જે ખાસ આયોજન કરેલું છે બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને એરિયામાં એકતા વધે માટેની ગણેશજીને ખૂબ જ પ્રાર્થના.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભો નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. આ વંદેમાતરમ રોડ ઉપર મોટામાં મોટા ગણપતિ આ છે, બરોબર? વંદેમાતરમના રાજા કહેવાય છે આ ગણપતિ, બરોબર છે? ગણપતિ આ રોડ ઉપરના દરેક વ્યક્તિઓ ઉપર સદાય કૃપા રાખો એવી મનોકામના ગણપતિ દાદાના મારા વતીથી.
સૌથી પહેલાં તો શ્રી જય ગણેશ, બોલો ગણપતિ બાપ્પા. ઓકે, હું સોનલ પટેલ, વંદેમાતરમ અહીંયા ચાર રસ્તા ઉપર જે ગણપતિ આવેલા છે એ બાબતે બે શબ્દ બોલવા માંગુ છું. મહેરબાની કરી અને બધા શાંતિથી સાંભળજો. કહેવામાં આવે છે કે અદ્ભુત, એકદમ અચાનક અને સડનલી જે પ્લાન કરેલો છે આજે યુવક મંડળ દ્વારા, એ અનએક્સપેક્ટેડ, અનબિલિવેબલ પ્રોજેક્ટ થઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે. કૃપા કરીને નેક્સ્ટ યર પણ આવો જ સાથને સહકાર આપે એવી પ્રભુને પ્રાર્થના.
કેટલા દિવસનું પ્લાનિંગ હતું?
અહીંયા પ્લાનિંગ તો લગભગ એક વન વીકમાં જ આ લોકોએ પ્લાન આઉટ કરી દીધો છે, પણ આમ અમેઝિંગ છે એવી રીતે એમ કહે તો ચાલે. હવે આમાં અમારે પાંચ દિવસનો પ્રોગ્રામ છે. એક દિવસ ભજન મંડળ રાખ્યું છે, એક દિવસ સુંદરકાંડ છે, એક દિવસ રાસ ગરબા છે, લોક ડાયરો છે અને લાસ્ટ દિવસે સત્યનારાયણ ભગવાનની કથા પ્લસ વિસર્જનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા!
તીન ચાર, ગણપતિ નો જય જયકાર. એક, દો, તીન, ચાર. ગણપતિ નો જય જયકાર. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.